યુનાઇટેડ પબ્લિક સ્કૂલ છોટાઉદેપુર ખાતે ગ્રાન્ડ પેરેન્ટ્સ દિવસની ઉજવણી કરવામાં આવી. દાદા દાદી અને પૌત્રો વચ્ચેના બંધનને દર્શાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેની શરૂઆત ઓગણીસો પાસઠમાં પોલેન્ડમાં પ્રથમ વખત કરવામાં આવી હતી. ત્યારથી અત્યાર સુધી દુનિયાના તમામ દેશોમાં અલગ અલગ દિવસોમાં ગ્રાન્ડ પેરેન્ટ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોના તેમના પૂર્વજો સાથેના જોડાણને મજબૂત કરવા અને તમામ પેઢીઓને એક સાથે લાવવાનો છે. યુનાઇટેડ પબ્લિક સ્કૂલ છોટાઉદેપુર ખાતે ગ્રાન્ડ પેરેન્ટ્સ દિવસની ઉજવણી કરવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણની સાથે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોનું સિંચન કરતી આ સ્કૂલ ખાતે ગ્રાન્ડ પેરેન્ટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા બાળકોના દાદા દાદીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત તમામ દાદા દાદીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાળકો દ્વારા દાદા દાદીઓને સ્પર્શતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ પ્રસંગે શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત દાદા દાદીઓ વચ્ચે તેમને અનુકૂળ સ્પર્ધાઓ યોજી તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષકો, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ, દાદા દાદીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
दादा दादी, नाना नानी के प्यारे हैं, हम उनके लाड दुलारे हैं। उनके बिना है घर अधूरा, उनके बिन परिवार अधूरा। उनकी आंखों।